હેલો વિદ્યાર્થી મિત્રો, મસ્ત મજાની શોર્ટકટ જોઈએ. પ્રશ્ન છે ચોરસની ગણતરી. અહીંયા આપણને આકૃતિ આપેલી છે અને એમાં આપણે મેક્સિમમ વધારેમાં વધારે કેટલા ચોરસ બની શકશે એ આપણે કહેવાનું છે, બરાબર? આવી રીતના એક ચોરસ છે, ચોરસની અંદર ઘણા બધા ચોરસ છે, બરાબર? તો આપણે શું કરવાનું છે કે જે આડી લાઈન છે અને એક લાઈન ઊભી છે એમાં એકડી લખવાની છે, બરાબર? તો અહીંયા આડામાં લખીએ પહેલા તો એક, બે અને ત્રણ, ત્રણ ખાના છે, બરાબર? ઊભામાં લખીએ તો એક, બે અને ત્રણ. એટલે ભાઈ જે આડા ખાના છે અને ઊભા ખાના છે એ સરખા છે. કેવા છે? આડા ખાના અને ઊભા ઊભા ખાના સરખા છે. તો જ્યારે બંને બંને સરખા હોય ત્યારે આપણે કઈ રીત વાપરવાની છે એ હું તમને કહું છું, બરાબર? બંને ખાના સરખા હોય તો જ. તો અહીંયા જેટલા આપણે અંક લખ્યા છે, બરાબર, એક, બે અને ત્રણ, અહીંયા પણ એક, બે અને ત્રણ. તો આપણે શું કરીએ? એમનો વર્ગ કરીએ અને એમનો સરવાળો કરી દેવાનો. એક, બે અને ત્રણ છે તો બધાનો વર્ગ કરવાનો અને બધાનો કરી નાખવાનો તમારે સરવાળો, બરાબર? એક, બે, ત્રણ હતા, બધાનો વર્ગ કરી દો અને કરી દો એમનો સરવાળો. તો એક નો વર્ગ તમારો એક થશે, બે નો વર્ગ થશે ચાર, ત્રણ નો નવ, તો નવ ને એક દસ ને ચાર ચૌદ. આ જે આકૃતિ છે એમાં વધારે વધારે ચૌદ ચોરસ બની શકે છે, બરાબર? આ જે રીત છે એ ત્યાં ક્યારે વાપરવાની છે કે ભાઈ આડી લાઈન અને ઊભી લાઈનના ખાના સરખા હોય ત્યારે, બરાબર? અહીંયા એક આકૃતિ દેખાય છે તમને, એનો જવાબ તમારે કોમેન્ટમાં લખવાનો છે. અને જો મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો અને તમારા જેટલા પણ વિદ્યાર્થી મિત્રો હોય મિત્રો હોય જે પણ તૈયારી કરતા હોય એમને મોકલી આપો. Thank you.